હેલો મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં હમણાં એક વિડીયો અને એક ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે જાણીતા ભજની હેમંત ચૌહાણનો જેમાં હેમંત ચૌહાણ સામે નિખિલ ચૌહાણ સાથે વાત કરતા સાંભળવામાં આવી રહ્યા છે જેમાં હેમંત ચૌહાણ બાબા સાહેબ વિશે થોડુંક અશોભનીય શબ્દો બોલે છે જેમ કે એવું કહે છે કે મને જે ગળું આપ્યું છે એ બાબા સાહેબે નથી આપ્યું અને આર એસએસનો પ્રચાર કરી રહ્યા છે તો સામે નિખિલભાઈ ચૌહાણ શું કહે છે એ આ વિડીયોમાં સાંભળો અને છેલ્લે વિડીયો મૂક્યો છે જેમાં હેમંતભાઈ ચૌહાણ સમાજને માફી માંગતા દર્શાય છે અને સમાજને માફી માંગી રહ્યા છે તો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે હેમંત ચૌહાણ જેવા જાણીતા ભજનીક વિશે તમારું શું કહેવું છે એ એક કોમેન્ટમાં જરૂર બતાવજો અને આવા નવા ઓડિયો સાંભળવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો બાબા સાહેબ ના હોતા તમે ગમે એવા સિંગર હોત તો તમને સ્ટેજ ના મળત એટલે બાબા સાહેબ એ ગળો આપી એમ ને હે ઓન હું કાપી નખો તો હિંમતભાઈ એ મારે રેકોર્ડિંગ ચાલતું તો એટલે હમણાં પૂરું કર્યું કઈ વાંધો નહી એવું હોય તો હું પછી ફોન કરું નીરજ તમે ફ્રી હોય મને ટાઈમ આપો અત્યારે ચાલતું તો રેકોર્ડિંગ એટલે મેં કીધું તમે ફ્રી ના હોય તો પછી વાત કરું હા હા ફ્રી થઈ ગયો હા તો વાત થઈ હતી એમ છે ને હા હા તો તમારું આગળ એક વિડીયો મેં જોયો હા આરએસએસ ને શુભેચ્છા આપતો હા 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 તો હેમતભાઈ તમે જે સમાજમાંથી આવો છો તમે જેને હિસાબે આવડું મોટું પદ તમને જે એમ કેવાય કે બાબા સાહેબ ના સાહેબના હોતતા તમે ગમે એવા સિંગર હોત તો તમને ટેજ ના મળે હે બાબા સાહેબ

પણ આપણે કીધું નહોતું કારણ કે પણ તો પછી તમે જાહેર કરી દીધું કે હું ભાઈ દલિત સમર્થન નથી ના ના આરએસએસ ન થઈ જાવ તો ટોકા થઈ જાવ ને તો ના ના દલિત છે અને અ પહેલા તો માંગ આગળી તમે હું બોલક બાબા સાહેબે ગળુ આપ્યું બાબા સાહેબે ગળુ નહીં બાબા સાહેબે દી આપ્યું નહી તો તમે કલ્પનાય ના કરી શકો પછી દલિત પછી છે આ પહેલા માણસ છે એટલે માણસના

હવે બીજું એનું આરએસએસ તમારા ઘરે આવે છે કોઈ આપણને શું ખબર એમની આરએસએસ તમારા ઘરે આવે છે હા મળવા આવે ક્યારે કોઈ પ્રોગ્રામ હોય માર ટાઈમ ન હોય તો હું ના પાડું પણ એમ નહીં તમે આ જાહેર માંથી આરએસએસ નું નિવેદન દીધું તમે ક્યારે કોઈ એપ્રિલ માં બાબા સાહેબની શુભેચ્છા આપી

ઓડિયો ક્લિપ વાયરલ થઈ એ દરમિયાન જ એટલે સેજ બોલાઈ ગયું બાકી બાબા સાહેબ તો આપણા સમાજના બાપ છે મારાય બાપ છે કારણ ચાલી ચાલી વર્ષથી હું બાબા સાહેબના ભજનો ગાવ છું તો એ ભાવ વગર મેં નથી ગયા અને મને પૈસા મળ્યા હોય કે ન મળ્યા હોય પણ બાબા સાહેબ નો પ્રોગ્રામ મેં અચૂક કર્યો છે અને બાબા સાહેબને મેં દિલમાં રાખી અને જ્યારે શરૂઆત હતી મારી ગાવાની કે જ્યારે હું પ્રોગ્રામ મારા રેકોર્ડિંગ શરૂઆતના રેકોર્ડિંગ થયા ને એ ચોથી કેસેટ પછી મેં છઠ્ઠી કેસેટ તો બાબા સાહેબની બનાવેલી ત્યારે મને કોઈ ઓળખતું નહોતું પણ મારી નિષ્ઠા હતી બાબા સાહેબ પ્રત્યેની એટલે મારાથી જે કાંઈ બોલવામાં જો ભૂલ થઈ ગઈ છે અને એ તમને ખબર છે અને તમે મને પોતાનો માન્યો છે એટલા માટે તમને દુઃખ થયું બાકી બીજો કદાચ કોઈ બોલાવ તો તમને દુઃખ ન પણ થાય પણ હું બાબા સાહેબ નો છું તમે બાબા સાહેબનો છો અને હું આપનો છું એટલે મારે જો કાંઈ ભૂલ થઈ છે એ તમે મોટું મન રાખી અને માફ કરશો અને મારી જે કઈ કસૂર હોય એ કસૂરને કસૂર નહીં ગણતા એ ખાલી ઉપર છલી મારી બોલવાથી ભૂલ થઈ છે બાકી હું તમારો છું બાબા સાહેબ આપણા છે અને હું બાબા સાહેબનો છું